જય માતાજી, જય મા મંગલ. મિત્રો, હું છું અનિલ ચાકંડે. ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ મિત્રો આપણે હરાજી જોવાની છે. અને હરાજી મિત્રો અત્યારે છે ને ઓલી સાઈડ અત્યારે મિત્રો સફેદમાં થાય છે અને અહીંની મિત્રો અત્યારે એકડે એક મિત્રો આપણે લાગત લાઈવ લાલ ડુંગળીને આપણે જોવાની છે. તો આજની મિત્રો આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે સાત દસ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે મંગળવાર. અને આજની મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો આજની આવકની આજ વાત કરીએ તો આજની આવક છે ચાર હજાર આઠસો ને પાંચ, એટલે કે પાંચ પાંચ હજાર પ્લસ ઠેલાની મિત્રો આજની લાલ ડુંગળીની મિત્રો આજની આવક છે. અને પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને પહેલી વાર મિત્રો આવ્યા તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, કેમ કે મિત્રો આપણે ખેડૂતની ચેનલ છે અને હું પણ મિત્રો એક ખેડૂતનો દીકરો જ છું. મિત્રો આ ચેનલની અંદર તમને સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, તમને મિત્રો એપીએમસીને મવાના લગતા મિત્રો તમને તમામ મિત્રો ખેડૂતને લગતા મિત્રો તમને આપણી ચેનલની અંદર વિડીયો જોવા મળશે. કેમ કે મિત્રો આપણે ખેડૂત મિત્રોની જ મિત્રો આ એક ચેનલ છે. તો મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલા વાર તો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. આજ બાકી મિત્રો આપણી ચેનલ થોડાક વહેલા હેર મિત્રો આવી ગયા ને અત્યારે મિત્રો હરાજી અત્યારે નથી થતી, તમે જોઈ લો આપણે થોડાક આજ વહેલા હેર આવી ગયેલા છીએ. તો મિત્રો તમને ઘરે બેઠા મિત્રો કાયમિક મિત્રો તમને ડેલી મિત્રો હું બજાર ભાવ મિત્રો બતાવું છું. તો મિત્રો હું પણ મિત્રો ખેડૂત છું, તો ખેડૂતને મિત્રો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો બહુ બાકી જાદુ નથી કહેતો, આપણી ચેનલમાં જે પણ નવા મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
મારે આડત્રીસ વાળું પાછું તમે જ
સત્યાવીસ સત્યાવીસ ગંગાપુર.
હલો ભાઈ, તેતાલીસ થેલી હાલો.
એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવન સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન બાવન બાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન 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 રૂપિયા એકસો સત્તાવન સત્તાવન
હલો ભાઈ, તેતાલીસ થેલી હાલો. ઉભા રહીજો ભાઈ.
અઠાવન બીજા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ ત્રણ વાર જીતેન્દ્ર
એકસો ને એકસઠ રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો, સુપર ક્વોલિટી એકસો ને એકસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો, વન સિક્સટી વન.
બારિયાને એકસો ને પિસ્તાલીસ રૂપિયા
એકત્રીસ મૂકી દો, પાંત્રીસ મૂકી દો, પાંત્રીસ પાંત્રીસ મૂકી દો.
પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા છેતાલીસ
હલો હલો
છેતાલીસ રૂપિયા સુડતાલીસ રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ
હાલો, સારું છે.
નિહાળિયા છે પણ
આપી દો, આપી દો.
ઉભા રહ્યો ભાઈ ભનુભાઈ, એક મિનિટ, આ થેલી જોઈ લો એક. મિત્રો, વકલનો ભાવ હતી એકસો ને એકસઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી જોઈ લો, વન સિક્સટી વન, એકસો ને એકસઠ રૂપિયા મિત્રો વકલનો ભાવ છે, વીસ કિલો.
બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ
એ તો રૂપિયામાં જ આવવાનું છે.
રૂપિયામાં જ આવવાનું.
મિત્રો, વકલના એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો. તમે ક્વોલિટી જોઈ લો, એકસો ને બત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે.
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ
ટોપ છે ટોપ. હાલો કોરો માલ રેટ કર દો ભાઈ.
એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા
બત્રી બત્રી
એટલે કોરો માલ છે, સુપર છે ભનુ કાકા,
તેત્રીસ તેત્રીસ
હેઠી લેવાની. કોરું છે પણ આમ
અહીંયા ખરખું નીકળશે ભાઈ.
મારે તો બત્રીસ
તેત્રીસ
બીજાના છે.
સુપર માલ છે લાલભાઈ.
ચોત્રીસ ચોત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ.
કનુભાઈ.
જીતેન્દ્ર
એકસો આડત્રીસ.
મિત્રો, આ વકલના એકસો ને આડત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી તમે જોઈ લો, વીસ કિલોનો મિત્રો ભાવ છે, એકસો ને આડત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
થેલીના એકસો ને સિત્તેર રૂપિયા મૂકો ભાઈ. સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલ ભાઈ.
સારું છે, કલર વાળું થાય.
સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંશી એકા બા પંચ્યાસી પંચ્યાસી એકસો પંચા પંચ્યાસી રૂપિયા પંચા પંચ્યાસી રૂપિયા થા ભાઈ એકસો પંચ્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી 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 નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર અઠાર નવ્વાણું બસો એક બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ ને બસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા આપી દો ભાઈ.
ચલો હા એમ સારું છે. હાલો ભાઈ, સારું ચાલો ભાઈ. ઉભા રહેજો સાહેબ.
ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર ચાર રૂપિયા ચાર ચાર ને પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ ને ત્રણ વાર જીતેન્દ્ર દોસો પાંચ રૂપિયા.
સારું છે ભાઈ. હાલો
મિત્રો, વકલના બસો ને પાંચ રૂપિયા મિત્રો આવ્યા. ક્વોલિટી તમે જોઈ લો કઈ રીતની છે. વીસ કિલોનો મિત્રો માલ છે, દોસો પાંચ રૂપિયા, સુપર ક્વોલિટી.
અચ્છા ભાઈ,
પંચાવન થેલી મૂકો, પંચાવન.
પંચાવન થેલીની ડિમાન્ડ આપો ભાઈ. પંચાવન થેલીના કેટલા હતા ભાઈ?
ટોપ છે ડુંગરનું.
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો ને સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ કો સાઠ રૂપિયા સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ ને એકસો બાર ચાર પાંચ પાંચ સાત અડસઠ અડસઠ સિત્તેર બોતેર પંચ બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા બોલ ભાઈ બોતેર બોતેર તોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એકસો ઓગણએંસી ઓગણએંસી એંસી એંસી રૂપિયા એકસો એંસી એકાશી બાર ત્રાસી રૂપિયા ત્રાસી ત્રાસી રૂપિયા એકસો ત્રાસી ત્રાસી રૂપિયા એકસો ને ત્રાસી ત્રાસી રૂપિયા બોલ ભાઈ ત્રાસી ત્રાસી રૂપિયા એકસો ચોરાસી ચોરાસી પંચાસી છ્યાસી અઠ્યાસી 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 રૂપિયા અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી ને ત્રણ વાર મોરારી એકસો ને અઠ્યાસી રૂપિયા.
ટોપ છે ભનુભાઈ, બારીયા સારું છે હો. સારું છે ભનુભાઈ ડુંગરનું, ઉભા રહીજો સાહેબ.
મિત્રો વકલના એકસો ને અઠ્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો. સુપર માલ છે, જોઈ લો ક્વોલિટી. એકસો ને અઠ્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ એકસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા એકસો ઓગણત્રીસ ઓગણત્રીસ ને ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ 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 ત્રીસ ત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ ને ત્રણ વાર
મિત્રો વકલના એકસો ને એકત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. આ તમે ક્વોલિટી મિત્રો જોઈ લો, એકસો ને એકત્રીસ રૂપિયા.
રૂપિયા એકસો ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ
સારું છે ભાઈ,
શ્રીરામ શ્રીરામ માં છે.
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એક બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ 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 રૂપિયા એકસો બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા એકસો તેત્રીસ ને તેત્રીસ તેત્રીસ
સારું છે ભાઈ.
એકસો તેત્રીસ.
ત્રણ વાર શરીર એકસો ને તેત્રીસ
મિત્રો વકલના એકસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. ક્વોલિટી જોઈ લો.
એમાં મારી જવાબદારી આપતો નાખો.
ત્યાંસી પાંત્રીસ અઠે અડત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ એંશી એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અઠ્ઠા પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચાર સો ચોસઠ રૂપિયા એકસો ચોસઠ ને ત્રણ વાર ભૂમિ
આમ જો જોઈ લો, એક સરખી જવાબદારી. સાઠ હાલો ભાઈ.
મિત્રો વકલ જોઈ લો, એકસો ને ચોસઠ રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો. જોઈ લો, કાંજી ટાઈપ છે, નાની ડુંગળી, એકસો ને ચોસઠ રૂપિયા.
બસો ને એકતાલીસ રૂપિયા હાલશે ભાઈ કોઈને? કનોભાઈ કેટલા હાલશે?
ઓલા ભાઈ હાલો હાલો.
મારિયા થઈ ગયો ઓર્ડર લઈને ટાઈમ ગયો છે.
એ ઓર્ડર લેવા ગયો.
કનુભાઈ દીવાન આપો.
હા બોલ.
એકસો ને એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસઠ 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 રૂપિયા એકસઠ બાર એક બાસઠ છે બાસઠ રૂપિયા બાર બાર ત્રેસઠ હોય પાંચ આઠ સડસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા એકસો સડસઠ સડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા એકસો પંચોતેર ને
માલ છે હાલો ભાઈ. સારું છે ભાઈ, ઉપર માલ છે ભાઈ. સારું છે ભાઈ, સાઈઝ વાળો માલ છે. હોળ થેલી જ છે.
પંચોતેર રૂપિયા એકસો પંચો પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યો સત્યોતેર સત્યોતેર સત્યોતેર
સારું છે ભાઈ. એક લાવો ભાઈ, એક લાવો.
પણ તારે ક્યાં બોલી નાખી, પાંચ વગર નાખી દે બીજું.
એમાં કાંઈ સોળ થેલીમાં હું બીજું જોવાનું હોય?
સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર રૂપિયા સત્યો સત્યોતેર ત્રણ વાર આરતી એકસો
સારું છે.
મિત્રો તમે માલ જોઈ લો, એકસો ને સત્યોતેર રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો. તમે ક્વોલિટી જોઈ લો, એકસો ને સત્યોતેર રૂપિયા.
રૂપિયા બોલતા કે એકસો બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ હટે અડતાલીસ અડત્રીસ ચાલીસ એકતા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા બોલ ભાઈ એકસો છપ્પન રૂપિયા છપ્પન રૂપિયા એકસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને સારું છે ભાઈ. ત્રણ વાર મોરારી એકસો છપ્પન.
મિત્રો વકલના એકસો ને છપ્પન રૂપિયા મિત્રો ભાવ, વીસ કિલોનો ભાવ. તમે માલ જોઈ લો ક્વોલિટી. એકસો ને છપ્પન રૂપિયા મિત્રો ભાવ આવ્યો, વીસ કિલોનો ભાવ.
એ બાળિયા નવું લેવું હોય
મિત્રો નવી ડુંગળી છે, જોઈ લો તમે, કાવરિયું નવી ડુંગળી.
એ ભાઈ સુરાભાઈ સુરાભાઈ કેટલા યાર? સિત્તેર રૂપિયા પચાસ પચાસ રૂપિયા ખાલી પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ કો પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ કો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન એકસો ને બાવન બાવન રૂપિયા બોલ.
મિત્રો ખાલી પચાસ રૂપિયાથી મિત્રો સ્ટાર્ટ છે.
હે એકસઠ એટલે સોરી ખાલી એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર એકાશી બાસી પંચ્યાસી ત્યાસી એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકાણું એકાણું બાણું બાણું ખાલી બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બોલ ભાઈ બાણું ને ત્રણ વાર પૂંજારી બાણું રૂપિયા.
મિત્રો આ નવી ડુંગળી છે, ખાલી મિત્રો બાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે ક્વોલિટી જોઈ લો ડુંગળી, ખાલી મિત્રો બાણું રૂપિયા મિત્રો ભાવ છે, જોઈ લો.
કેટલા? એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા સવાઈ કોઈ એકત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ
સુરાભાઈ હાલો ને હવે.
તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ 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 ત્રણ વાર.
તેત્રીસ અહીંયા છે જો. હું નહીં નથી.
મિત્રો વકલના એકસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
એ ભાઈ ડિમાન્ડ આપો ભાઈ. મનુભાઈ
એટલે આપણે આવ્યા.
હાલો હાલો મનુભાઈ કેટલા?
આવડાનો એ ભાઈ સુરાભાઈ જો ને ક્યાં ગયો ભાઈ આવ્યો?
મનુભાઈ એકત્રીસ.
કારખાના વાળા
એ ભાઈ એકત્રીસ લાલભાઈ મૂકો.
હા મેલ દે મેલ દે મેલ દે.
એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ લાલભાઈ બોલું એકત્રીસ
જોની રૂપિયા વીસ જાય.
બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ ને ત્રણ વાર ગંગા ફોન.
ખાલી કરો. લાવો ભાઈ લાવો. એ એટલી લે એટલી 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 એક લઈ લે એક.
બત્રીસ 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 ભાઈ.
ચાલી એક ખેલા આ ઝીંઝકા છે.
કનું લઈ લે હે.
ભાઈ આના બત્રીસ રૂપિયા, બત્રીસ, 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 બત્રીસ ને
બોલે બોલે.
ત્રણ વાર પંચાટી બોલ ભાઈ તો એકત્રીસ, હે એકત્રીસ આ બત્રીસ કરો, એકત્રીસ, એકત્રીસ ને ત્રણ વાર ગંગાપુર આને એક ટેવલ છે ને એકત્રીસ ગંગાપુર. હા
અને એકસો ને એકત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે.
પાંત્રીસ
જો આ જો હવે આ હાથ દીધી
પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ,
છત્રી છત્રી ભલે લાવો.
સાડત્રીસ.
સાડત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા, સાડત્રીસ, સાડત્રીસ.
એક હેઠ લેતો ભાઈ. આ કેમ બે વકલ કેમ નીકળેલા?
હા એ જોઈ લેજો પછી કહેતા નહીં, પછી હું પાછી નહીં મૂકું.
હા એમ મુજર મને ખબર છે યાર.
કારખાનાનો ભાવ છે મારા ભાઈ, કારખાનાનો ભાવ છે.
હા એમ.
આપી દો બારિયાને, આપી દો. હાલો કરો ત્રણ વાર.
સાડત્રીસ ત્રણ વાર બારિયા સાડે
એકસો ને સાડત્રીસ રૂપિયા મિત્રો વકલનો ભાવ આવ્યો.
એ ભાઈ હેઠ થી એક સાહેબ કાઢો.
બહુ નો જોવાનો કોનું ભાઈ આમાં.
એટલે જોવું પડે આમાં.
સોત્રીસ,
ક્યાંથી લાવ્યો?
સોત્રીસ.
ઢેસકાથી લાવ્યો લે.
હવે આની ઉંમર મોટી થઈ ગઈ, બહુ નો જોવાય. સોત્રીસ રૂપિયા, સોત્રીસ, સોત્રીસ ને પાંત્રીસ, પાંત્રીસ, એકસો પાંત્રીસ ત્રણ.
પાંત્રી પાંત્રી કરો ત્રણ વાર. આ કેટલી છે?
મિત્રો આ વકલના એકસો ને પાંત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો.